ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો સુપ્રભાત. અમારા જીનુબેન શું કરે છે સવાર સવારમાં? હે જીનુબેન, સવાર સવારમાં શું કરો તમે?
રમી છે.
રમો છો? અરે વાહ, નાસ્તો કરી લ્યો. હાલો,
નથી કરો.
નથી કરવો? કેમ?
પછી ખાય.
પછી ખાવાના? ઓહો, નાસ્તો કરી લ્યો ને બેન. ઘી છે, દૂધ છે, ચાર રોટલી. હે માની હારે તમે નાસ્તો કર્યો? હે મા હારે નાસ્તો કર્યો? ઠીક. ચાલો મિત્રો, અમે નાસ્તો પાણી કરી લીધા. હવે સુરતીબેન ને બધા સૂતા છે, લીલુબેન ને એને હુવા દો, આપણે કામ વ્યા જઈ. કાલ દવાખાને જવું છે ને? હે, દવા લેવા. સારું. કાનું ટિફિન થઈ ગયું? હે કાનું? હા તો કે કાનું આ જીરી જીરી પાડે છે. ચાલો ટિફિન થઈ ગયું. આપણું ટિફિન કાયમની જેમ લઈ લઈ. હા, શું કામ છે? બાકી છે. ચાલો મિત્રો, કામે જ જવું છે પણ પંચર પડી ગયું અહીંયા જવું એટલે હવે પંચર કરી અને જવાનું થાય થોડુંક. સુરતી બેન ને દીકુ બેન ને બધા, જીનુ બેન ને જો દાંતણ કરે છે, લીલાબેન કોલગેટ કરે છે.
મામા, કાલ રાજકોટ અલા અમરેલી જવાનું છે.
યાસ, પ્રો કલર હુકાઈની વાટે છે, બેઠા છે, હજી હુકાણો નથી. નિર્મળ સોસાયટીમાં છે, શાનદાર બંગલા બધું છે આવું, સારી રીતે જોઈ શકાય છે. અમારો કારીગર આવ્યો. આ બંગલો જો, એ બસ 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 બસ, બંગલો જો કેવો મસ્ત બનાવ્યો. ધીરુભાઈ અંબાણી નો હે, ધીરુભાઈ અંબાણી નો છે બંગલો.
પટ્ટા મારીને અમારો કારીગર આગળ ભાગ્યો. અમારો કારીગર ગોકુળધામ સોસાયટીમાં પટ્ટા મારી રહ્યો છે. જેઠાલાલ ને રહીને આવી કંઈક સોસાયટી છે. અહીંયા અંદર નથી ને આ બધું અમરેલી શહેર. ફાઇનલ મિત્રો, કામેથી ઘરે બી આવ્યા. કાનું જો પાણી ભરે છે. કાનું ઓલું ઉતારી લ્યો તમારે ઓલા પનીર ટીકાનું આણ્યો છે મસાલો જો આ ઠેલીમાં. શાક બનાવવાના છો ને લીલાબેન પનીર ટીકાનું? તો મિત્રો, આજે અમારે લીલાબેન પનીર ટીકાનું શાક બનાવવાના છે, મસ્ત મજાનું. તો અમરેલીથી હું લાવ્યો છું. આમાં જે વસ્તુ આવે એ મરી મસાલો બધોય. હાલ્યો જીનુબેન, તમારી મમ્મીને દ્યો, લે લે મરી મસાલો દ્યો. જો
એમ નથી ગમતું,
ના, એમ નામ ખબર.
ન ખવાય,
એમ નામ તો કઈ લાગે.
ખા ને,
મોડું હાવ લાગશે.
બસો રૂપિયા પાંચસો દીધું.
આ બળો પણ
એટલું બધું નતું લેવું,
એ
એટલું તો પણ
ત્રણસો ગ્રામ તો ન થઈ જાત, ત્રણસો ગ્રામ થઈ જાત.
જીનુબેન, તમને નથી ભાવતું? ખાઓ તમે.
ત્રણસો ગરમ તો લાખ
પછી એક પડીકી લીધી, પછી કાઢો તો શું જીનું બે જો પાણી ખોલે છે, શું છે
મસાલો આ
મૂકી દો,
એ પનીર કાઢ્યું.
જેમથી માંગુ ના થઈ નહીં. આ બધી બળોઈ કરેલી લાગતી
ગળી ન હોય, દૂધ ન ફાડીને પછી ઓલું લીંબુ અંદર નાખ દે, ફાટી જાય.
જીનુબેન ખાય, ખવાય ને
એક જરીક
દૂધનું તો ખવાય જ ન તારે.
એ કઈ નડે નહીં. ખાવ,
એ થોડા થોડા લ્યો લ્યો,
એ આમ ન હોય.
એમાં થોડું કાપો લે,
ખાવા દે, ખાવા દે,
એક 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 લઈ લો, એક.
આ ખાવા દે જીનું, રહ દે, ખાવા દે.
એના ખા કોઈ ખા બસ લ્યો.
પાંચસો ગ્રામ છે, નહીં ખોટું જાય.
એટલું બધું.
આ ડુંગળી લીધી, ડુંગળી નથી ને, ટમેટા લીધા અને આ મસાલો લીધો ઓલા
મામા, માસી જો આવું
હમ
પનીર ટીકાનો. બીજું શું છે? કોથમીર છે. અમારે લીલાબેન મસ્ત મજાના હમણાં બનાવે છે અને ઢીંકુબેન ખાય. બસ ને એટલી વસ્તુ.
બસ બસ.
લીલાબેન આ તૈયારી કરે છે પનીરની.
મામ માસી અહીંયા
આ શું કર્યું? ડુંગળી વેતરી.
ડુંગળી ઝીણી.
ઓકે જીનુબેન, તમે શું કરો છો?
લગાડો છું.
હું વાસલેટ ટાઈટ છે એટલે ડુંગળી હજી વેતરે છે. પછી મસ્ત મજાનું પનીર બનાવશે. લીલાબેન પનીરનું શાકની તૈયારી કરે છે. હજી તો ડુંગળી વેતરી છે અને હવે આગળ તૈયારી કરે છે. આ ટમેટા વેતરવાના, કાનું શા કરવાનું. હાલો શા કરો. જો એમ ખંજાળવાનું છે એટલે કાંઈ. સુરતીબેન લાજ કાઢીને બેઠા, કોની કાઢી
ડુંગળીની કડવાણ આવે છે.
છે? કડવાની ડુંગળી ની આવે એટલે દૂધ લેવાનું. હા, પંદર રૂપિયા લઈને વહી ગઈ જેનું ખિસ્સામાંથી. જો જેનું મોઢામાં ન નાખતી હો.
હાય બોલે બોલે.
અહીંયા સુંદર તૈયાર થઈ ગયો, લીલાબેને કર્યો છે પનીરની તૈયારી.
હાલ આ બધું મૂકીએ. હાલ કામ કરવું છે ને તમારે બધું.
જીનુબેને જીનુબેને લાજ કાઢી છે.
આ નહીં
અમારે લીલાબેને મસ્ત મજાની પનીરનું શાક ચડી રહ્યું છે.
પનીરનું શાક પણ છે.
અને જીનુબેન જો અહીંયા ઊભા ઊભા શું કરે? જીનુબેન હાથમાં છે. જીનુબેન લીલાબેને મસ્ત મજાની બનાવી છે પનીર જેવું. ને કાનું જો અહીંયા રોટલા લોટ મળવા મળી છે. તૈયાર થઈ ગયું શાક પનીરનું, મસ્ત
મસ્ત છે મામા,
શાક તૈયાર થઈ ગયું, હવે જમવા બેસી જાય.
થયું.
મસ્ત તો મસ્ત
ઓકે ચાલો, સીનુબેને કહીશ મસ્ત મજાનું. મિત્રો કાયમની જેમ દૂધ લઈને વ્યા આવ્યા અને અમારે ભાણિક્યો જો અહીંયા પનીર ટીકાનું શાક ખાય છે. કેવું જીનુબેન, મસ્તીનું બનાવ્યું છે?
મસ્ત,
સુરતીબેન કેવું છે?
હા,
શાક મસ્તીનું.
મસ્ત.
બાપુજી કેવું છે?
તને પણ ટાઈટ ના કોકડી ઉગાડા રાખ્યા.
બહુ સારું,
સરસ છે.
સરસ.
લીલાબેન કેવું બન્યું?
બહુ સારું.
તમારે નથી બેન કેદી?
એ ઓછા કરી. હા, કરી.